ગુજરાત સમુદાયના તમામ દર્શકોનું સ્વાગત છે અને હું છું નિરાલી તો વિકાસના નામે એક ઇંચ જમીન લેશો તો તમારું સ્વાગત તીર કામઠાથી કરીશું આ વાત કહી છે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ મને રાતે મારી ડેડિયાપાડાથી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો બળજબરીપૂર્વક ખેંચી ખેંચીને મને જીપમાં બેસાડવામાં આવ્યો મને રાત પીપળાની જૂલી જેલમાં રાખવામાં આવ્યા મારા સાથી મિત્રો મારા કાર્યકર મિત્રો એ નિરંજનભાઈ વસાવા હોય રાધિકાબેન રાઠવા હોય અમારા નાનો ભાઈ હોય અમારા ઈશ્વરભાઈ હોય અમારા જીગ્નેશભાઈ લોકો રાતે આવ્યા એમને કીધું ડીએસપી સાહેબ ચૈતરભાઈનો ટિફિન લઈને આવ્યા છે ચૈતરભાઈના ના કપડા લઈને આવ્યા છે એમને મળવા દો પોલીસે રાતે પણ અમને જમવા નહીં દીધા અમારા કપડા નહીં આપવા દીધા બીજા દિવસે મામલતદારમાં રજુ કરવાના હતા ડેડિયાપાડાની કોર્ટમાં રજુ કરવાના હતા ત્યાં મને લઈ જવામાં નહીં આવ્યો સામાન્ય બાબતમાં મને સેશન કોર્ટમાં લઈ જવામાં આવ્યો

તમે આદિવાસીઓ માટે કેમ લડો છો તમે વિદ્યાર્થીઓ માટે કેમ લડો છો તમે ખેડૂતો માટે ભાવ વધારા માટે કેમ લડો છો તમે નર્મદાના વિસ્થાપિતો માટે કેમ લડો છો તમે નર્મદાનું પાણી છોટા ઉદેપુરને મળે માટે કેમ લડો છો તમે લડવાનું બંધ કરવાનું કો અમને લેખિતમાં આપો પછી તમને છોડીએ પણ તમારા બધાના આશીર્વાદ હતા એ લોકો સામે મેં ઝૂક્યો નથી અને 80 દિવસમાં ઝૂકીને તમારી વચ્ચે આવ્યો આટલી બધી વેદનાઓ મારે એટલા માટે કેવી પડે કે તમારી લડત લડતા લડતા અમારે પણ જેલો વેઠવી પડે છે અમારા પરિવારોએ જેલો વેઠવી પડે છે અમે વેદના વેઠીએ છીએ દુઃખ વેઠીએ છીએ છતાં ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે ઝૂકતા નથી કેમ કે અમે તમારા દીકરા છે અને તમારા ન્યાય માટે લડતા રહેવાના છે અમે ધારાસભ્ય નહોતા ત્યારે પણ કેવડિયાના લોકો માટે લડ્યા છે છોટા ઉદયપુરના લોકો માટે લડ્યા છે નર્મદાના લોકો માટે લડ્યા છે આજે ધારાસભ્ય છે આજે પણ લડીએ છે અને ધારાસભ્ય નહિ હોય શું ગુજરાત ની આદિવાસી જનતા માટે આ ચૈતર વર્ષ છેલ્લા સવાર સુધી લડવાના તમે જોઈ લો સાથીઓ એક અઠવાડિયું નહીં એક મહિનો નહીં વાર પર વાર તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ એશી દિવસથી વધારે મને જેલ માં એકલો કોઠળી માં રાખવામાં આવ્યો મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવ્યા મારા લોકોને ડરાવવામાં આવ્યા ધમકાવવામાં આવ્યા અમને પણ ડરાવવામાં આવ્યો પછી પણ મેં નહીં ડર્યો મારા જામીન થયા હું જેલની બહાર આવ્યો જેલની બહાર આવ્યો મારા આ બધા આગેવાનો મને લેવા માટે આવ્યા જેવા દરવાજો ખોલીને હું બાર પગ મૂક્યો મારો થેલો આપ્યો તરત મારા નિરંજનભાઈ વસાવા યુવરાજભાઈ જાડેજા રાધિકાબેન રાઠવા એમની ટીમે મને કીધું સાહેબ જામીન તો અમે જેમ તેમ કરાવ્યા છે પણ એ લોકોએ તમને આદિવાસી વિસ્તારમાં પ્રવેશબંધીની માંગ કરી હતી પણ એ પ્રવેશબંધી તો નથી કરાવી શક્યા એ લોકો પણ તમારા મત વિસ્તારમાં પ્રવેશબંધી તમને ફરમાવેલી છે મારા વડીલો મારી માતા બહેનો તમે મારી સામે બેઠા છો તમે વિચાર કરો જે ઢડિયાપાડાને સાગબારાની જનતાએ મને 1 લાખ થી પણ વધારે મત આપ્યા આટલી નાની ઉંમરમાં મારી હیثیت કરતા પણ વધારે મને જવાબદારી આપી મને ધારાસભ્ય બનાવ્યો અને એ જનતાના સુખ અને દુખમાં મારે નહીં જવાનું એ જનતા માટે કામ કરવા મારે ડેડિયાપાડા નહીં જવાનું ડેડિયાપાડામાં મારી ઓફિસ ડેડિયાપાડાનું બોગજ મારું ગામ ત્યાં મારું ઘર મારો પરિવાર પણ મારે નહીં જવાનું એ લોકો આજે હું રાજપીપળા રહીને મારા નર્મદાના લોકોના કામ કરું છોટાઉદેપુર આવીને છોટાઉદેપુરની જનતાના કામ કરું દાહોદમાં જઈને દાહોદની જનતાના કામ કરું આજે પણ એમના પોલીસ ના ઉચ્ચ અધિકારીઓ ભાજપના મોટા મોટા નેતાઓ મને આજે પણ કહે છે તમે રાત પીપળા દાહોદ ને ફરવાનું બંધ કરી દેજો નહી તો આવનારા દિવસોમાં અંબાજી થી ઉમરગામ ના વિસ્તાર થી તમને હાથ પાર કરાવીશું ત્યારે નેતાઓ ને કેવા માંગુ છું તમે ચૈતર વસવાને ડેડિયાપરા માં જવા નહી દેશો તમે ચૈતર વસવાને नर्मदा થી દૂર કરી દેશો તમે ચૈતર વસવાને અંબાજી થી ઉમરગામ થી દૂર કરી દેશો પણ આ ચૈતર વસવા અમારા લોકો ના દિલો માં રહી છે ત્યાં થી ક્યારેય દૂર નથી કરી શકવાના અમારી જનતા ના દિલો માં અમે વસેલા છે અમારી જનતા અમને પ્રેમ કરે છે અમારી માતાઓ મારા માટે માનતા રાખે છે મારા વડીલો મારા સંતો મારા આગેવાનો અમારા માટે વ્રત રાખે છે અપવાસ રાખે છે અને આદી મને આશીર્વાદ આપે છે એ જ મારી હિંમત છે એ જ મારી તાકાત છે આ મંચ પરથી ભાજપના નેતાઓને કેવા માંગુ છું સાંભળી લો જ્યાં સુધી મારી જનતા મારી સાથે છે આ ચૈતર વસાવા છેલ્લા સ્વાત સુધી અમારી જનતા માટે લડતા રહેવાના છે સાથીઓ આ ભાજપની નીતિઓ તમે જોઈ લો આજે મારા લોકો વચ્ચે મને જવા દેવામાં નથી આવતા ત્યારે છતાં અમે અમારી જનતા માટે લડીએ છીએ અને લડતા રહીશું આપણા બાળકોના શિષ્યવૃત્તિ માટેની લડત હતી અમે લડ્યા ચારસો ને સાહીઠ કરોડ રૂપિયા અમને ચૂકવવા પડ્યા અમે તમામ મોરચે ચાહે કેવડિયા હોય એ દાહોદ હોય ડાંગ હોય તમામ જગ્યાએ અમે લડીએ છીએ અમે જ્યારે જેલોમાં હતા આ તમારા વિસ્તારના એક માજી સાંસદ છે બેન આપીશું જયારે નર્મદાના આજે ગાંધીનગર પચાસ પચાસ આજે તૂરખેડામાં જે મારા બેન હતા એ બેન જ્યારે એને પ્રસૂતિની પીડા ઉપડી એને ડિલિવરી માટે લઈ જવાનું હતું એ ગામમાં રસ્તો નહીં હોવાના કારણે સાથીઓ ત્યાં પહોંચી બેન ને જોલી માં લઈને ગામના આગેવાનો નીકળ્યા ત્રણ કિલોમીટર ચાલતા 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 બેન નું રસ્તા માં પીડા થી તડપી તડપી એનું મૃત્યુ થયું એક નાના બાળકને જન્મ આપીને માતા ગુજરી ગયા ત્યારે અમે ઘરે ગયા એ બેન ને મળ્યા એના પરિવાર ને મળ્યા અને એ બેન ના પરિવાર નું નાનું બાળક અમે જોયું જયારે એની અમે રજૂઆત કરીએ છીએ અહીના નેતાઓ કે છે કે ચૈતર વસાવા તુરખેડા કેમ આવ્યા તો આ તુરખેડાના લોકો ને આજ દિન સુધી તમે તમારા મત બેંક તરીકે ઉપયોગ કર્યો છે એ ને ક્યારે તમે પોતાની બહેનો માની નથી આ વિસ્તારના લોકોને ક્યારે તમે પોતાના લોકો માન્યા નથી એટલા માટે જ આજે પણ તમે રસ્તા બનાવ્યા નથી અને એ લોકોનું દુઃખ જયારે અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે અમે દોડતા આવીએ છીએ એમના દુઃખ માં સહભાગી થવા માટે તમે કેમ ત્યાં નથી જતા તમે કેમ રસ્તા નથી બનાવતા ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું તે દિવસે તમારી પોતાની બેન

ભારતીય જનતા પાર્ટીનું આપણે ચૂંટી મોકલીએ છીએ એ નેતાઓ પોતાની સરકાર હોવા છતાં એ સરકારની ની વાહવાહી કરે છે આપણા લોકોનું સાંભળતા નથી એ જાહેરા વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એના માટેની રજૂઆત હોય

જ્યારે મોટે ભાગેના લોકો આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના લાગતા વળગતા ભૂમ આપ્યા ભૂટલે કરો અમારા લોકોને ડરાવાની વાત કરે છે કે છે કે ભાઈ આજે તમે ચૈતરભાઈ વસાવાની સભામાં કેમ ગયા હતા કેમ તમે ભાષણ સાંભળવા ગયા હવે તમને ઝુંપડું નહીં મળશે હવે તમે મનરેગામાં રોજગારી નહીં મળશે અમે તમને જોઈ લઈશું ડરાવે છે ધમકાવે છે અને અમારો માણસ નબળો હોય એને મારી પણ દે છે ત્યારે આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું આ ચૈતર ટીમ છે ટીમ છે આ કોઈ કોંગ્રેસ વાળા નથી અમારા લોકોને હવે પછી તમે હાથ લગાડશો તમારા બધાના મોર બોલાવી દઈશું અમે મોર મોર બોલી જશે આવનારા દિવસોમાં બધાને છોડવાના નથી ત્યારે આ વિસ્તારના અઠાવીસ ગામોમાં હવે હાઇડ્રોજન હાઇડ્રો પ્રોજેક્ટ કરી દીધો ભાજપના સરપંચો દીધા ભાજપના તાલુકા પ્રમુખે બારોબાર ઠરાવ આપી દીધો જિલ્લા પ્રમુખે મંજૂરી આપી દીધી અને હાઇડ્રો પાવર નો પ્રોજેક્ટ આવે છે ખબર છે ને બધાને અઠાવીસ ગામોના લોકો સર્વે થાય છે કલેક્ટર અને એમના એસપી પોલીસ ઉપયોગ કરીને બળજબરી પૂર્વક ત્યાં ગ્રામ સભાઓના ઠરાવો માંગે છે જમીનોના સર્વે કરાવે છે અને અદાણી ને અંબાણી ને આ વિસ્તારની જમીનો આપવાની વાત કરે છે ત્યારે આ ભાજપના નેતાઓને એમના મંત્રીઓને એમની કલેક્ટરને એમના એસપીને હું કહેવા માંગુ છું અમારો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે જે દિવસે અમારા સમાજ ને તમે આ પ્રકારની જમીનો છીનવાની વાત કરશો હાઇડ્રોજન જમીનો લેવાની વાત કરશો તે દિવસે અમારા અને લઈને અમે રોડ પર તમારી પોલીસ તમારું જંગલ અને તમારા કલેક્ટર પણ અહીંયા ઉભા નાઈ રહેશે અમે અમારા ઘરમાં આ ભાલા પાલ્યા અને ધાર્યા તીર કામઠા એ કોઈ શણગાર માટે નથી મુક્યા જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે ભાલા પાલિયા તીરકામઠા લઈને અમે રસ્તામાં ભાઈ ઉતરીશું અમારા લોકો આદિ અનાધિકારથી આ વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે ડરાવે છે ધમકાવે છે મારે છે ખેડવા નથી દેતા પાક નુકસાની કરે છે પાક કાઢી નાખે છે ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને પણ કહેવા માંગુ છું તમારો જંગલ ખાતાનો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન અઢારસો ને બાસઠ માં બન્યો તમારું જંગલ ખાતું તમારું જંગલ ખાતું પણ નહોતું તમારું પોલીસ ખાતું પણ નહોતું એના પહેલા આદિવાસી અને જંગલ અહીંયા હતા અને એ જંગલો અમારા આદિવાસીઓએ સાચવેલા છે ત્યારે આજના મંચ પરથી જંગલ ખાતા વાળાને પણ માંગુ છું ને સાંભળી લઈ અમારા ખેડૂતોના બાકી પેન્ડિંગ દાવાઓ છે તાત્કાલિક જે દિવસે અમે આ રસ્તા પર ને તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નથી પડવાનું અમે આઝાદીમાં લડત આપી અમે ગુરુ ગોવિંદજી અમારા માટે લડ્યા છે આદિવાસી માટે રૂપસી ના એક લડ્યા છે ભઈજી બાર્યા લડ્યા છે બાબરિયા બાર્યા લડ્યા છે અમારા માટે રવજી નાયક લડ્યા છે અમારા માટે બિરસા મુંડા લડ્યા છે અમારા પૂર્વ નાયક લડ્યા છે અમારા માટે જલકારી બાઈ લડ્યા છે જે પણ આઝાદી ના લડત માં અમારું અમારું યોગદાન યોગદાન હતું આઝાદી પછી પણ એટલું બધું છે અમે નર્મદા માં અમારી જમીનો આપી અમે એની નહેરો માં જમીનો આપી આ વિસ્તાર ના રોડ રસ્તા માં જમીનો આપી કોરિડોર અને નેશનલ હાઈવે માં જમીનો આપી અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી માં જમીનો આપી અમે તમામ જગ્યા દેશના વિકાસ માટે જમીનો આપી અને આજે અમારા લોકોને ફરી વિકાસના નામે વિનાશ તરફ લઈ જવાની વાત કરશો તો આ વિસ્તારમાં હવે હવે સંવિધાન અને સંવાદની વાત નથી આ વિસ્તારમાં આરપારની લડાઈઓ કરવા માટે અમે તૈયાર છે જે દિવસે જરૂર પડશે અમે અમારા ઓજારો સાથે ગાંધીનગર તરફ પણ કૂચ કરીશું અને અમને જરૂર પડશે એ દિવસે ગાંધીનગરમાં માં કરવા માટે પણ અમારી તૈયારી છે અમે કોઈનાથી ડરતા નથી અને અમારા તમારા જેવા ખાણ માં બુટલે કરો ના સહારે અમારું કમલમ અમારું ચાલતું નથી ત્યારે આ વિસ્તારોમાં મનરેગા ના અમે કોપાંડો થયા